મેટ્રો ટ્રેનના સ્ટાફ માટે ઊંચા ભાડે કાર આપવાની કોઈ લાલચ આપે તો ચેતી જજો, કારણ કે અમરેલી પોલીસે એક મસમોટું કારસ્તાન ઝડપી પાડ્યું છે. મુખ્ય આરોપી પણ ઝડપાયો છે. ચોંકાવનારી વિગતો છે, વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હાલ જો આપણે વાત કરીએ તો ગુનાખોરીની દુનિયામાં ભેજાબાજોની કોઈ પાર નથી એ પ્રકારની સ્થિતિ છે. રોજ નવી નવી સ્કીમ અને નવી નવી યોજના સાથે ભેજાબાજો લોકોના ફુલેકા ફેરવે છે, પૈસા પડાવી લે છે, ચીટિંગ કરે છે અને ગુનાખોરી આચરે છે. આવો જ એક ઘટનાનો કિસ્સો પ્રકાશમાં આવી રહ્યો છે અમરેલીથી. આ બાબતની જાણકારી અમરેલીના જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે વિગતવાર આપી ત્યારે ખબર પડી કે આ તો ચોંકાવનારું એક કારસ્તાન ખુલી રહ્યું છે. ઘટના કંઈક એ પ્રકારની છે. સુરતનો અલ્પેશ જરીવાલા તેના સાગરીકોની મદદથી ગામડા ગામડા સુધી પહોંચી ગયો હતો, અલગ અલગ જિલ્લા સુધી પહોંચી ગયો હતો અને કાર ભાડે આપવાની લાલચ અપાવતો હતો. ક્યારેક મેટ્રો ટ્રેનના સ્ટાફ માટે ઊંચા ભાડે કાર રાખવાની છે, હું રખાવી દઉં છું તેવું કહી અને કાર સીધી અલ્પેશ જરીવાલા સુરતવાળા પાસે જતી અને અન્ય રાજ્યમાં અન્ય લોકોને આ કાર વેચી નાખવામાં આવતી. આ તમામ કાર હજુ સુધી પોલીસના હાથ લાગી છે કે નહીં તે પણ મોટો સવાલ છે. પણ આ સવાલની વચ્ચે અઠ્યાવીસ જેટલી કાર અમરેલી પોલીસને ઝડપી પાડવામાં સફળતા મળી છે. જે કાર ચીટિંગથી મેળવી, ભાડાના નામે મેળવી અને વેચાણ કરી દેવામાં આવી હતી. અલ્પેશ જરીવાલા ઝડપાઈ ચૂક્યો છે. આ અગાઉ પણ આ કેસના ત્રણ આરોપી ઝડપાઈ ચૂક્યા છે. પણ આજે જ્યારે દ્રશ્યો સામે આવ્યા મુદ્દા માલના, તો તેમાં ફોર્ચ્યુનરથી લઈ ઇનોવા જેવી મોંઘી દાટ કારોનો પણ સમાવેશ થઈ રહ્યો હતો. નાનામાં નાની વેગનાર કાર હતી, તેનાથી પણ સસ્તી કદાચ આવતી હશે તો એ કારનું પણ આ ભેજાબાજોએ ચીટિંગ કર્યું હશે, તેની કોઈ ના ન કહી શકાય, કારણ કે તેમના પર આરોપ છે સિત્તેર કરતાં વધારે કારને ભાડાના નામે મેળવી અને વેચી નાખવાના. આ મામલે અમરેલી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે શું વિગતો આપી એ તમે સાંભળો ત્યારે વિગતવાર સમજાશે કે કઈ પ્રકારે આ કારસ્તાન ચાલી રહ્યું હતું અને પોલીસે પર્દાફાશ કર્યો છે.
અમરેલી જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ અઠ્યાવીસ કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજાર થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા. બેથી ત્રણ માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણ આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે.
મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ પંદર જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ આઠ ગુનાઓ, ચીટિંગના બે ગુનાઓ, મારામારીના એક, જુગારના બે, ચોરીના એક અને આર્મ્સ એક્ટ હેઠળ પણ એક ગુના દાખલ થયા છે. બીજા જે ત્રણ આરોપીઓ છે, આમાં મયુર સાંડીસ, એના અમરેલી કનેક્શન છે. એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે, પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા. અને બીજા જે બે વ્યક્તિઓ છે, યોગેશ પટેલ અને મિત રાઠોડ, એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા હતા. તો આ રીતે કુલ અઠ્યાવીસ કારો સીઝ કરીને કુલ ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજારના મુદ્દામાલ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા, આમાં અમરેલી જિલ્લા એલસીબીની ટીમ, અમારા પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલ અને પીએસઆઈ અમરેલી તાલુકા ચૌહાણ, એમના દ્વારા ઇલેક્શનની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે.
સર, કયા કયા જિલ્લાઓમાંથી કાર કબજે કરી?
એ આખા ગુજરાતમાંથી કારો સીઝ કરવામાં આવેલી છે. આમાં સુરત, વડોદરા અને બીજા અમદાવાદ, એના સિવાય દિલ્હીમાંથી પણ કારો સીઝ કરવામાં આવેલી છે.
અમરેલી જિલ્લામાં ફરિયાદ?
આમાં ફરિયાદી છે લાલજીભાઈ રમેશભાઈ મકવાણા, એની સાથે સાથે ત્રેવીસ સાહેદો છે, જે લોકોએ પણ કીધું કે અમારી કાર પણ એવી રીતે આ લોકો લઈ લીધી, બે ત્રણ માસ સુધી ભાડું આપ્યું અને પછી ભાડું આપવાનું બંધ કરી દીધું અને પછી કારનો પણ અતોપતો નથી. આ પ્રકારની ફરિયાદ અમને મળી હતી અને આમાં પછી ઇન્વેસ્ટિગેશન કરીને અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે.
સર, આરસી બુકમાં ઓનર કઈ રીતના બદલી શકે, કઈ રીતના?
નહીં, એ દસ્તાવેજ પછી કરાવીશ આ રીતની વાતો કરતા હતા અને જે લોકો ગીરવે લેતા હતા અથવા ઓછા પૈસા આપીને લેવાની વાત કરતા હતા, આ લોકોને પણ એવું હતું કે બે ત્રણ માસમાં દસ્તાવેજ થઈ જશે. તો આજે ટોટલ છ થી સાત માસનું જ છે, કોઈ બહુ નહીં કે એકથી બે વર્ષ થઈ ગયા હોય, પાંચ છ માસમાં જ આ બધું સામે આવ્યું છે.
સર, આરોપી ક્યાંથી પકડવાના થયો છે?
એ અમે સુરત ખાતેથી જ આરોપીઓની ધરપકડ કરી છે. અમારી ટીમો ત્યાં હતી અને બેથી ત્રણ દિવસ રોકાઈ અને એના પછી સુરત ખાતેથી જ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
સર, આ ચાર સિવાય બીજા કોઈના નામ ખુલ્યા છે?
એ ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલુ છે. બીજા પણ માણસો આમાં ઇન્વોલ્વ હોઈ શકે છે, એની તપાસ અત્યારે ચાલુ છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે અમરેલીના જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે વિગતો આપી હતી. સાથે જ તેમણે કહ્યું કે પંદર કરતાં વધારે ગુના નોંધાયેલા છે અલ્પેશ જરીવાલા પર. હવે વિગતવાર વાત કરીએ અગાઉ ત્રણ જણા જે આરોપી ઝડપાયા છે તેની.
તો અગાઉ જે ત્રણ આરોપી ઝડપાયા છે તેમાં મયુર ઉર્ફે સન્ની વેન્ડિસનું અમરેલીનું કનેક્શન હોવાનું માનવામાં આવે છે, જે સુરતનો છે અને કાર અમરેલીમાંથી ભાડે રાખી અલ્પેશ જરીવાળા સુધી પહોંચાડતો હતો. અને આ પહોંચેલી કાર જ્યાંથી જતી હતી તે ઓફિસ હતી, ત્યાં યોગેશ પટેલ અને મિત રાઠોડ નામના વ્યક્તિ હતા, જે અમિત જરીવાળાની ઓફિસમાં નોકરી કરતા હતા તેવું કહી રહ્યા હતા. પોલીસે તેમની પણ કાર્યવાહી કરી છે અને તેના વિરુદ્ધમાં પણ પગલાં લેવાઈ ગયા છે. પણ હવે અલ્પેશ જરીવાલા ભેજાબાજ આવ્યો છે, હાથમાં શું ખુલે છે નવી વિગતો અને હજુ કેટલી કારો મળે છે એ પણ જોવું રહ્યું. પોલીસના પ્રયાસો સરાહનીય છે. તેઓ પ્રયાસ કરી રહ્યા છે કે બધા જ લોકોની જે લાલચમાં આવી અને ભાડે આપેલી કાર છે તેના મામલે તેમને ન્યાય મળે. પરંતુ એક સવાલ એ થાય છે કે ખાનગી વાહનો ક્યારેય કોઈ કંપની કાયદેસર રીતે ભાડે રાખી શકતી નથી અને આપણે ભાડે આપી શકતા નથી, તો પછી આવી લાલસામાં શા માટે આવી જઈએ કે જ્યારે આપણે ભરાઈ જઈએ અને આપણને લાગે કે કાર પણ ગઈ, પૈસા પણ ગયા અને ભાડું પણ ના આવ્યું, અને આખરે પોલીસ સ્ટેશનના દરવાજે જવા માટે આપણે મજબૂર થઈએ છીએ. ખેર, આ મામલે અમરેલી પોલીસની કાબિલેદાદ કામગીરીને સલામ છે. Navajivan News હંમેશા સરાહનીય કામગીરી માટે બિરદાવતું પણ રહ્યું છે વિભાગોને, માટે અમે અમરેલી પોલીસને પણ સલામ કરીએ છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.